માળિયા હાટીનામાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા જન્માષ્ટમી ઉત્સવની દબદબાભેર ઉજવણી. માળિયા હાટીનામાં જન્માષ્ટમીના પાવન પવિત્ર દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ માળિયા હાટીના દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો છે. સવારે નવ વાગે વાજતે ગાજતે ડીજે બેન્ડ પાર્ટી સાથે રેલવે સ્ટેશન પાસેથી એક વિશાળ રથયાત્રા નીકળી શહેરના મુખ્ય માર્ગો પર થઈ હવેલી ચોકમાં આ શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. રેલવે સ્ટેશન, વડાલિયા હનુમાન, પટેલ સમાજ પાસે, સ્ટેશન દરવાજા ચોક, લીમડા ચોક, હવેલી ચોક સહિત વિવિધ જગ્યાએ મટકી ફોડવાનો કાર્યક્રમ યોજાયો હતો. હાટી ક્ષત્રિય સમાજના આગેવાન, એક્સ સુપ્રિન્ટેન્ડન્ટ નશાબંધી ઇન્સ્પેક્ટર શ્રી વિક્રમસિંહ નાજબાપુ સિસોદિયાનો આજે જન્મદિવસ હોવાથી લીમડા ચોકમાં મટકી ફોડવાનો અવસર તેમના પરિવારે લીધો હતો. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી અને દર્શનનો લાભ લીધો હતો. લોકોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રીકૃષ્ણ જન્મોત્સવ સમિતિના તમામ યુવાનોએ ખંભે ખંભા મિલાવી ભારે જહેમત ઉઠાવી હતી. જે દર્શક મિત્રોએ સુપર ફર્સ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
તેમજ તેમની સાથે પધારેલ નામી અનામી દરેક મહાનુભાવોનું હાર્દિક સ્વાગત અને મેળવી લઈ શકે છે. મેં હમણાં જ સ્ટેશન દરવાજા ચોકની અંદર ગયા વર્ષનો જે કંઈ સ્વર્ગસ્થ જેનિશ કુમાર કોઠારી હસ્તે સિત્તોતેર એકતાલીસ પિયુષભાઈ ફાળો આપી અને પહોંચ મેળવી લે એ રીતના પણ યોગદાન આપી શકો છો. રણજીતભાઈ બચુભાઈ સિસોદિયાનું હાર્દિક સ્વાગત.
પાવન પ્રસંગે માળિયા હાટીનામાં વિવિધ વિસ્તારોમાં રથયાત્રાનું આયોજન કરેલું છે, જેમાં લોકો દ્વારા સારો એવો સાથ સહકાર મળેલ છે. અને જે રથયાત્રાનું આયોજન કરેલ હતું એમાં રેલવે સ્ટેશનથી હવેલી ચોક લગન રથયાત્રા નીકળેલી હતી અને લોકોનો સાથ અને સહકાર સારો એવો મળેલ છે.
હાલો, શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હોય.
તે બદલ હું માળિયા ગ્રામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ શોભાયાત્રા સંપૂર્ણપણે અત્યારે કોલેજ ચોકની.